હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આપણે નૂરી ઘોડીની વાત કરશી કે ક્યારે થાણ આપશે, બચ્ચું દેશે. આજે નૂરી ઘોડીને થઈ ગયા છે દસ મહિના અને અગિયાર દિવસ થઈ ગયા છે. હવે ધીરે ધીરે મીણ વારે છે કે ભાઈ એના આચરમાં દૂધ ભરાય ધીરે ધીરે. જોઈ શકો છો તમે, એમાં દૂધ પણ થોડું થોડું પડવાનું ચાલુ થઈ ગયું છે ને ખારી પણ થાય છે હવે તો બહુ. જોઈ શકો તમે, ઉછેરી ઘોડી છે એટલે આપણે ગમે ત્યારે થાણ આપી દઈએ. અને અમુક ઘોડી ને દૂધ આવે ન આવે એવું પણ બને કે થાણ દેતા દેતા દૂધ પડવાનું ચાલુ થઈ જાય એકદમ. અને અમુક થોડી અગાઉ દૂધ આવી જાય દૂધનું, અને એટલે એ દૂધ અગાઉ આવી જાય એટલે અડતાલીસ કલાકની અંદર દઈ દઈએ. પણ ટીપા ના પડે, અતિ દૂધ આવવા માંડે. ટીપા તો ચાર પાંચ દિવસની વાર હોય એટલે પડવા માંડે દૂધના. પછી તો એકદમ દૂધ દૂધની શેર ફૂટશે. એટલે શેર ફૂટે એટલે ઓછામાં ઓછી અડતાલીસ કલાક, અડતાલીસ કલાકની અંદર બચ્ચું આપી જ દઈએ. જો તમે ખારી થઈ હવે. ઉછેરી ઘોડી છે એટલે ખારી તો થશે. હા બટા, તમે મિત્રો જોઈ શકો છો, હું બીજી સાઈડથી બતાવું તમને કે આચરમાં પૂંછડું જો માળો નાખી જાય. જોઈ શકો તમે એના જોઈ લ્યો, એકદમ મીણ વારી જાય.
અને થોડું થોડું દૂધ પણ આવે, પણ એકદમ દૂધની શેર ફૂટવા માંડશે ને પછી અડતાલીસ કલાકની અંદર વછેરું કે વછેરી જે આવે એ આપશે. અને ખારી પણ થાય છે, પણ જોકે ડાય છે. અને આપણી બીજી વછેરી રહી એને કોઈ બટકું કે પાટા કે એવું નથી મારતી, એટલે વછેરાને તો વણી જ જાહે. અને જોઈ શકો માળો નાખી ગઈ, પૂંછડામાં માળો થઈ જાય, એકદમ પૂંછડું ઘાટું થઈ જાય. અને અને પણખા મૂકી દઈએ ઘોડી, અલગ અલગ એના સિમ્ટમ્સ હોય. પછી જો તમે પુઠ્ઠામાં ખાડા પડી જાય, એકદમ ખાડા પડી ગયા હે. પછી જે પૂંછડાની ઉપરનો ભાગે જો અહીંયા પણ ખાડો પડી જાય. ઘણા બધા સિમ્ટમ્સ હોય. તો વછેરીને એકદમ વણે છે, એટલે અમુક ઘોડી એવું હોય કે ભાઈ વછેરું આવ્યા પછી ધાવવા ન દે, દૂધ ન પીવા દે, કોઈક ઘોડી મારી પણ નાખે વછેરાને, ન ગમે, એટલે એની ખાસ આપણે તકેદારી રાખવી જોઈએ. એટલે જેવું દૂધ પડવાનું ચાલુ થાય એવું આપણે અહીંયા આજુબાજુમાં જ ઘોડીનું ધ્યાન રાખીને બેસી બે ત્રણ દી બેસવું જોઈએ, કારણ કે ઘોડી ગમે તો થાણ દે એટલે આપણે અહીંયા એટલે દિવસના અહીંયા બેસી, પછી આમ આઘા થોડુંક બેવું, એટલે ઘોડી શું હે કે માણસો જોઈને બચવું ન દે, એને બીક લાગે કે મારા બચ્ચાને કંઈક કરી નાખશે તો. એટલે આપણે જેમ નજરમાં આવે, ઘોડી નજરમાં આપણે ન આવી એવી રીતે આપણે બેસી અને ઘોડીનું ધ્યાન રાખશી. એકવાર એનું ફોલ આવી જાય, ફોલિકલ જે બહાર આવી જાય, પછી તો એ બચ્ચું દઈ જ દે. ત્યાં લગી તો ઘોડી બહુ ચતુર જનાવર હે ઘોડા, કારણ કે આપણી આ ઘોડી રહી, આપણે બે દિવસ ધ્યાન રાખ્યું પણ ઘોડી થાણ દેતી જ નહોતી, દૂધ પડતું હતું, બે દિવસ પડ્યું રહ્યું. અને પછી જેવા માણસોને આપણે જોઈ જોતી નહોતી ને, ધ્યાન તો આપણું હતું જ, તો તરત જ આ વછેરી થાણ આપ્યું હતું. હજી આ વછેરી ઘોડી એટલે બહુ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે દિવાલ કોર બેસી જાય, ઊભું ઊભે થાણ દઈ દઈએ, એ ખાસ આપણે ધ્યાન રાખવી પડે, બચ્ચાને ધાવવા દઈએ કે નહીં. અને શું હોય કે બચ્ચું ધાવવા જાય એટલે પેલી પેલું વેતર કહેવાય આ, એટલે બચ્ચાને મારી લે, બટકા ભરી લે, પાટું ઉડાડી લે. જોકે આપણી ઘોડી ડાય છે એટલે કંઈ વાંધો નહીં આવે.
ખાસ ધ્યાન રાખવી જો. પછી હજી તો આપણે અહીંયા પથારી બથારી આની એકદમ કરી નાખશી ભૂકાની ને એની. એટલે હું કે પાકી જગ્યા તો હાલે નહીં, આમ આપણે કાચું જ છે, પણ આની અંદર એકદમ પથારી નાખી દઈ. પણ જ્યારે દૂધ આવવાનું ચાલુ થાય ને એકદમ ત્યારે, નકર તો હું કે ખીચકાણ થાય ને ઘોડીને મજા ન આવે. તો મિત્રો, કેવું વછેરું આવશે એ કોમેન્ટ કરજો જરીક. એકસઠ હાઇટની આપણી ઘોડી છે, લાલ કલર છે, પચકલ્યાણે, ને ઘોડો પણ કાળો પચકલ્યાણ નવાબ સાહેબ, બે દાંતમાં ચોસઠ પ્લસ હશે. પેડેગ્રી બહુ સારી છે. ધ સમ્રાટનો વછેરો, એનો બાપ પાછો કાલા કાંટા, એટલે આલિશાન લાઈનથી છે. બહુ સારી પેડેગ્રીનો ઘોડો છે. અગિયારસો વિનર છે. જોઈએ હવે કેવું બચ્ચું દઈએ. ઘોડો તો સારો જ છે, પણ આપણી ઘોડી પહેલી વાર બચ્ચું દેવાની, એટલે આપણને કોઈ અંદાજ નથી, કારણ કે ઘોડીને આપણે થોડીક થોડીક વ્હાઇટનેસ છે. ને ઘોડીનો બાપ સંજાબ હતો ને માં આખી કુમેત, એટલે ઉપરથી તો ઘોડીના બધા મા બાપના જે કલર રહ્યા એ વ્હાઈટ ઉપર ઓછા. સંજાબ એનો બાપ હતો, પણ એનો બાપના મા બાપ કંઈક અલગ જ હશે તો જ સંજાબ થયો હોય. એમાં પણ બ્લેક કલર મિક્સ હશે જ. અને મા તો આખી કુમેદ હતી. અને ઘોડીને આપણે જોઈ શકો, જ્યાંથી પગ ધોયેલો છે ત્યાંથી કાળા કુમેત. મને તો કુમેત આવવાની ગણતરી દેખાય કે ભાઈ કુમેત વછેરું કરશે ને કાળું પણ આપી શકે, કોઈ અંદાજ જ નથી. આપણે વિચાર્યું હોય એવું ન આપે, ને આપણે વિચાર્યું એના કરતાંય સારું આપે. આ તો ઘોડા હે ભાઈ, અલગ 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 પેડેગ્રીના હોય અંદર, મા બાપ આપણે જોયા હોય તો ખબર હોય. પછી ઉપર એનો વસ્તાર કેવો હોય ઘોડાનો ઘોડીનો, એ પણ જરૂરી છે જોવું. ઘોડાની તો આપણને ખબર છે, આપણે આ ઘોડીની ખબર છે, મા બાપની ખબર, પછી એનો ઉપર આગળ વસ્તાર રહ્યો એ નથી ખબર. એટલે ગમે એ સાઈડ આ તો થાણ આપે કે બધા ઘોડાવાળા એવું કહે કે સાત પેઢી લગી જાય.
ઘોડાની હાથ પેઢી લગી જાય, વછેરી આપણે ઘોડીની હાથ પેઢી લગી જાય, એનું કંઈ નક્કી ન હોય. તો વણે છે એકદમ આપણે વછેરીને પહેલેથી બચપનથી વણે, કોઈ છૂટા રખડતા હોય કંઈ આપણે પટમાં કોઈ પાટું એવું ન કરે, ખાર કરે, પણ શું હે કે અત્યારે ખબર એટલે ખાર કરે. પછી વછેરું આવે પછી તો આપણે આજે બધું બંધ કરી દઈએ, કારણ કે પછી તો ઘોડી થોડીક શું હે કે એગ્રેસિવ રહીએ, કારણ કે આ પાછી વછેરી એટલે ઓલી મોટી ઘોડી વછેરા ન મારે, પણ આ વછેરી મારી લે, તો કંઈ નક્કી ન કહેવાય. એટલે એવું બને. અત્યારથી જો આમ રોડ ઉપર કૂતરા કે એવું જાય તો ચેતવા માંડી એકદમ, ખડા બડા પડી ગયા છે. જો તમે એકદમ તૈયારી જ છે, બહુ એકાદ બે ત્રણ દી કે પાંચ દી વધારેમાં વધારે, કારણ કે શું થાય કે ભાઈ એનો જે સમય આવે ત્યાં જ વછેરું દઈએ. આપણને તો એવું લાગતું હતું કે અગિયાર મહિના ઉપર વયા જાહે, સાડા અગિયાર મહિના, સવા અગિયાર મહિના, કંઈ નક્કી ન કહેવાય. અગિયાર મહિના બાર દિવસ લાસ્ટ કે, પણ કોઈક ઘોડાનું મેં એવું સાંભળેલું કે બાર બાર મહિના લગી થાણ દેલું એવું, પણ જોકે બને ત્યાં સુધી તો અગિયાર મહિનાને અગિયાર દિવસ, બાર દિવસ કે પંદર દિવસ, એટલા દીની અંદર ઘોડી થાણ આપી જ દે. હવે આપણે જોશી કેટલા દે થાણ દઈએ ઘોડી. કોમેન્ટ કરજો ભાઈ, કેવું વછેરું આવશે, વછેરું આવશે, વછેરી આવશે કે વછેરો આવશે, વછેરી કે વછેરો આવશે એ પણ લખજો, એટલે ખબર પડે આપણને. તો ઇન્શાઅલ્લાહ બહુ ઉમ્મીદ છે આપણી નૂરી ઘોડીથી, કારણ કે ભાઈ ચાર વર્ષથી હાચવી છે, પેલું વછેરું દે. અને ભાઈ જેને મહેનત કરી હોય ઘોડાઓમાં એના ખબર હોય કે ભાઈ એક સારી ઘોડી બનાવવામાં કેટલી મહેનત લાગે. અત્યારે શું કે ભાઈ ક્રેઝ લાઈનનો જ છે, લાઈનના ઘોડા હોય તો એની માર્કેટ છે.
પછી બધી પ્રૂફમેન્ટ હોવી જોઈએ લાઈનના ઘોડાની, ડીએનએ અત્યારે તો ટેસ્ટ થાય એ બધું થાય છે. આપણી પાસે જો કે નૂરીને આપણે ક્રોસ કરાવી હતી, કવર કરાવી હતી, ત્યારના વીડિયો ફોટા બધું છે, બધું પ્રૂફ સહિત. એટલે એ રાખવું જરૂરી. કોઈ ભાઈએ ઘોડી કવર કરાવી હોય તો એ ખાસ કરીને રાખવું, એક પ્રૂફ છે કે ભાઈ આ તારીખે ઘોડી દોરાવી હતી, આ ઘોડાથી દોરાવી હતી, એ ખાસ કરીને રાખવું. તો મિત્રો જોઈએ હવે આપણે ઘોડી કેદી થાણ દેશે એ આપણે વીડિયો બનાવશી. તો એ એવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. અને દુઆ કરો કે ભાઈ સારું વછેરું આપે. તો મળીશું નવા એક વિડીયોમાં.